તો ફાઇનલી મિત્રો, જો બ્લેક રાણીને કિશનના ઘર પર પાર્કિંગ કરી દીધી હતી. તો ફાઇનલી મિત્રો, જમવાનું આવી ગયું છે અને જો બધા લોકોએ જમવાનું ચાલુ કરી દીધું છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં દીશો ને બધાને જય માતાજી. તો મિત્રો, ઘણા દિવસ પછી તમારો ભાઈ પાછો વ્લોગ ચાલુ કર્યો છે અને વ્લોગ ચાલુ કર્યો હોય તો કાંઈક સરપ્રાઈઝ હોય તો જ કર્યો ને અને કાંઈક સ્પેશિયલ હશે. તો મિત્રો, આજે આપણે જવાનું છે રાજકોટ, કેમ કે કાજલને થોડુંક દેવાનું છે મારે સરપ્રાઈઝ. અને જો અમારા પ્રિન્સભાઈ જો રમવા માંડ્યા છે અત્યારમાં. અને ચાલો મિત્રો, સરપ્રાઈઝ શું છે એ તમે વ્લોગ જોશો એટલે ખબર પડી જશે. અને જો બ્લેક રાણી લઈને જવાનું છે આપણે, તો ચાલો મિત્રો, પછી મળી. તો ફાઇનલી મિત્રો, ઘરેથી નીકળી ગયા છે અને જો તમારો ભાઈ હકાવે છે ગાડી અને જો કાજલ પણ બ્લોગ બનાવે છે અને જો અમારા અતુલભાઈ પણ આવી ગયા છે. અને મિત્રો, આજ બહુ મોટું સરપ્રાઈઝ દેવાનું છે કાજલને. જો
શું દેવાના હો?
જો એ તો મિત્રો વ્લોગ જોશો એટલે ખબર પડી જાય છે અને સરપ્રાઈઝ તો તું અહીંયા પોઈક પછી ખબર પડે. આ બધું થોડુંક કહી દેવાનું વસ્તુ કહેવાય. તો ચાલો મિત્રો, પછી મળી. તો ફાઇનલી મિત્રો, અત્યારે પોગી ગયા છે અમારા ભાઈબંધ પરમ મિત્ર એવા કિશનભાઈના ઘરે. શું કે કિશનભાઈ, આવું છે ને હારે?
ઓ મજા મજા. આવવાનું જ હોય ને.
તો કિશનભાઈને મિત્રો રાજકોટ લઈ જવાના છે અને જો મિત્રો અક્ષયભાઈ ચા લાયા.
હાલો ચા.
તો ચાલો મિત્રો, ચા પી નાખી બસ. તો ફાઇનલી મિત્રો, જો બ્લેક રાણીને કિશનના ઘર પર પાર્કિંગ કરી દીધી હતી. અને મિત્રો, કિશનભાઈના કપડા આપણે થોડીક વાર બૂચ મારી લીધા છે. હું કેવું કિશનભાઈ?
એલા એ આમ નો હોય એ.
મિત્રો, એમાં થોડીક ગરમી થતી હતી એટલે કિશનભાઈના કપડા આપણે પહેરી લીધા છે. કિશનભાઈના કપડે આજ રોલો નાખવાનો છે. જો બ્લેક રાણી જુઓ તમે. તો ચાલો મિત્રો, ત્યાં મળી. અને જો કાજલ, જો મિત્રો, કાજલે પણ મિત્રો ડ્રેસ પહેરી લીધો છે.
એને મારા ઘરના બૂચ મારે.
ભાભીનો ડ્રેસ બૂચ મારી લીધો છે. કાંઈ વાંધો નહીં, એમાં જો પછું ભાઈ. તો ચાલો મિત્રો, પછી મળીએ. અને કિશનભાઈને ડ્રાઇવિંગ કરવાનું છે આજે.
અમારો દ્વારો આવે.
તો ફાઇનલી મિત્રો, જો રસ્તામાં ઘડીક પોરો ખાવા માટે ઊભા રહી ગયા છે અને એક આપણા ફ્રેન્ડ આવે છે જે આપણી પાછળ છે. મને ફોન આવ્યો કે વિશુભાઈ, કે મેં તમારી પાછળથી ગાડી ઊભી રાખો, તો ગાડી ઊભી રાખી દી. જો કિશનભાઈ પણ ઊભા છે જો. અને મિત્રો, અત્યારે અમે એક જે છે ખોડિયાર હોટલ, જો રાજકોટ તરફ જવાના રસ્તે તરફ. તો ચાલો મિત્રો, ફ્રેન્ડને મળીને પછી અહીંથી નીકળવાનું છે. તો ફાઇનલી મિત્રો, જો રાજકોટના ડીમાર્ટ મોલ પાસે પોગી ગયા છીએ. અને મિત્રો, આપણે થોડીક જ વારમાં આપણે જે લોકેશન છે ત્યાં પોગવા આવ્યા છીએ. અને જો કિશનભાઈ એવું ડ્રાઇવિંગ કર્યું ને કે જલ્દી પોગાડી દીધા હો. અમારે પ્રિન્સુભાઈ તો જો ગ્લાસ લઈને બેઠા જો.
તો ફાઇનલી મિત્રો આવી ગયા છીએ મારુતિ સુઝુકીના શોરૂમે. તમે જોઈ શકો છો જો માધવ સુઝુકી શોરૂમ. અને મિત્રો આપણે અહીંયા લેવાનું છે કંઈક. ચાલો જો ને ગાડી અહીંયા મૂકી દીધી છે. તો ફાઇનલી મિત્રો જો Access લઈને આવી ગયા છે પેટ્રોલ પંપે. અને જો મિત્રો ત્રણસો નું નાખ્યું છે, જાજુ નથી નાખ્યું, કેમ કે બહુ ઓછું નખાય, સમજાણું આમાં. તો ફાઇનલી મિત્રો Access delivery લઈ લીધી છે ને અત્યારે આવ્યા છીએ સહજાનંદમાં જમવા માટે. તમે જોઈ શકો છો જો કિશનભાઈ ફોન આવી ગયો છે અને જો પ્રિન્સભાઈ અમારે હોઈ ગયા છે. કેવું લાગ્યું Access લઈને મેડમ?
બહુ મજા આવી.
તો મિત્રો કાજલ તો બહુ ખુશ થઈ ગઈ, કેમ કે સરપ્રાઈઝ આપ્યું હતું. તમને કેમ લાગ્યું?
બહુ મસ્ત છે.
મજા આવી ને ભાભી તમને?
બહુ મસ્ત.
ફાઇનલ મિત્રો જો કાજલે ચાલુ કરી દીધું છે પાપડ ખાવાનું. અને આ બાજુ અમાર બધા જો એમના બેઠા, કોઈને ભૂખ લાગી ને લાગે. હા તો આમ જો બે પાપડ ખાઈ ગયો અમાર ભાઈ. એ એ માણા હતા. તો ફાઇનલી મિત્રો જમવાનું આવી ગયું છે અને જો બધા લોકોએ જમવાનું ચાલુ કરી દીધું છે. રાજદીપભાઈ બ બહાટી બોલાવી દીધી. અને જો કિશનભાઈ કેવું પડે ને ઓછું ખાઈ હો મારો ભાઈ.
એક જ રોટલી ખાવાની.
તો ચાલો મિત્રો આવી ગયું છે તો ચાલુ કરી દે. જો કાજલ એમને ચાલુ કરી દીધું છે.
દસ રોટલી ખાઈ ગયા.
દસ રોટલી? ઓહો હા.
દસ રોટલી, હા હા.
તો ફાઇનલી મિત્રો જમી લીધું છે અને મિત્રો હવે આપણે જવાનું છે બ્લેક રાણી પાસે. જો બ્લેક રાણી આમ પાર્કિંગમાં પડી છે. તો મિત્રો જમવાની એક નંબર મજા આવી. જો તમે આ બાજુ આવો તો આવી જજો. હોટલ બતાવી દઉં હું સહજાનંદ. હું કે કિશનભાઈ મજા આવી ને જમવાની?
અરે કાંઈ ન ઘટે.
એમાંય મફતનું એટલે કાંઈ ઘટે? કિશનભાઈ જમી લીધું છે, આપણે જમી લીધું. તો ચાલો મિત્રો પછી મળી. અને આપણી ગાડી જો છે આમ પડી છે. તો ફાઇનલી મિત્રો અત્યારે પહોંચી ગયા છીએ અમારા માતાજીના મઢે અને તમે જોઈ શકો છો જો એક્ટિવા Access આવી ગયું છે. અને મિત્રો જો હવન પણ કરી નાખ્યો છે પેંડાનો, જોઈ શકો છો. અને નારિયેલ પણ વધેરી નાખ્યા છે. અને મિત્રો હજી અમારે પણ જવાનું છે અમારા જાનાભાઈના મઢે. તો ચાલો મિત્રો પછી મળી.
તો ફાઇનલી મિત્રો, હું અને જો દિનેશ બે આવી ગયા છીએ અમારા જાનાભાઈના વાડીએ. તમે જોઈ શકો છો, આ છે જાનાભાઈનો મઢ. તો મિત્રો, જાનાભાઈએ પગે લાગીને પછી અમારે જવાનું છે રિટર્ન ઘરે. આપણી વ્હાઈટ રાણી, આનું નામ છે વ્હાઈટ રાણી, જોઈ લો. પગે લગાડી લઈ જાનાભાઈને અને પછી મિત્રો જવાનું છે ઘરે. અને જો અત્યારે આવી ગયા છીએ અમે. જો હવન થાય એટલે હવન કરીને સીધું જવાનું છે ઘરે. અને જો મિત્રો, વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હવે મળશું નવા વ્લોગમાં. બાય.